ઈન્દ્રનીલ રાજગુરુ એ કીર્તિદાન ગઢવીના સ્માર્ટ મીટરના સમર્થન વીડિયો મુદ્દે પ્રતિક્રિયા આપી છે અને કોંગ્રેસના નેતા દ્વારા કહેવામાં આવ્યું છે કે જો તેમણે સ્માર્ટ મીટરને સમજી અને લોકોને જાગૃતિ માટે કામ કર્યું હોય તો યોગ્ય છે, પરંતુ તેમણે એક લોક સાહિત્યકાર તરીકે સમાજ માટે જાગૃતિનું કામ કરવું જોઈએ. આ લોક સાહિત્યકારો જ્યારે મોરબી અને રાજકોટ કાંડ થાય છે ત્યારે ક્યાં જતા રહે છે? અને વધુમાં તેમણે કહ્યું કે લોક સાહિત્યકાર જાહેર જીવનની અને સમાજની રીઢ ગણાય છે. જો તેઓ સરકારની કાકલુદી કરવા માંડે તો તે સમાજની અધોગતિ થઈ ગણાય.
એક સાધુ સંતો, એક જાહેર જીવનના લોકો, પત્રકારો અને આ સાહિત્યકારો એ જાહેર જીવનની રીઢ ગણાય અને જો એ સરકારને કાકલુદી કરવા માંડે લોકશાહીમાં, તો મને લાગે છે કે સમાજની અધોગતિ થાય અને ગુજરાતને એ તરફ વાળવાનું કામ આ બીજેપીએ બધાને ડરાવીને કરાવી રહી છે, એ ખૂબ જ દુઃખદ છે.